ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જગન્નાથ મંદિર પહોંચ્યા, જેમાં ભગવાન જગન્નાથના દર્શન કર્યા તેમજ પોલીસ અધિકારીને મંદિર સત્તાધીશો સાથે બેઠક કરી, જેમાં રથયાત્રાને લઈને સુરક્ષા સમીક્ષા કરાઈ. અમદાવાદની ઓળખ સમાન જગન્નાથ રથયાત્રા માટે મંદિર, તંત્ર અને પોલીસ તૈયારીઓમાં લાગી ગયા છે. જગન્નાથ મંદિરની મુલાકાત લઈ સુરક્ષા વ્યવસ્થાનો તાગ મેળવ્યો છે. તેમજ જળ યાત્રામાં ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર રહેશે. મંદિર અને તંત્ર દ્વારા કોઈ અવ્યવસ્થા ઊભી થાય નહીં તેના માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. તો પોલીસ દ્વારા સુરક્ષા માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રથયાત્રાની સુરક્ષાને લઈ તાગ મેળવ્યો છે. રથયાત્રાના રૂટ ઉપર ઘોડેસવાર પોલીસ પેટ્રોલિંગ કરશે, જેના માટે ઘોડેસવાર પોલીસના 20 ઘોડા તૈયાર કરવામાં આવ્યા છે. આગામી દિવસમાં મંદિરથી મોસાળ સુધી ઘોડેસવાર પોલીસ રોડ ઉપર જોવા મળશે. ટેકનોસેવી પોલીસે રથયાત્રા રૂટને 3D મેપિંગથી સજ્જ કરી દીધો છે, એટલે રોડ પરની નાનામાં નાની વિગતો પણ પોલીસના હાથવગી રહેશે. હાલ પોલીસ રૂટ ઉપર સતત અને સખત પેટ્રોલિંગ કરી રહી છે. રથયાત્રા જે પોલીસ મથકોની હદમાંથી પસાર થાય છે તે તમામ પોલીસને એલર્ટ કરી દેવામાં આવી છે. સતત પેટ્રોલિંગ ચાલુ રહ્યું છે. સિનિયર અધિકારીઓ પણ પોતાના તાબાના અધિકારીઓ સાથે પેટ્રોલિંગ કરી રહ્યા છે. બાઇક રેલી, નાઇટ પેટ્રોલિંગ અને કોન્વોય નીકાળવામાં આવી રહ્યા છે.
ભગવાન જગન્નાથજીના ચરણોમાં વંદન કરીને, પૂજા અર્ચના કરીને અમદાવાદ શહેર પોલીસ સાથે એક નાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 7મી જુલાઈ અમદાવાદના નગરજનો માટે આ દિવસ આખા વર્ષ દરમિયાન લોકો આ દિવસની રાહ જોતા હોય છે કે ભગવાન જગન્નાથજી ક્યારે શહેરીજનોને દર્શન આપશે. અને એ દિવસ 7મી જુલાઈ, અને આ 7મી જુલાઈની ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પૂર્વ તૈયારી રૂપે તમામ પ્રકારના આયોજનો કરી લેવામાં આવ્યા છે. આજે પૂજ્ય મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ઝા, સામાજિક સૌ અગ્રણીઓ, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ શ્રી અમિતભાઈ, ધારાસભ્યશ્રીઓ અને તમામ લોકો સાથે એક નાની બેઠક અને બેઠક બાદ આ આખી રથયાત્રામાં વધુમાં વધુ લોકો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે, યાત્રાને નિહાળી શકે, સમયસર યાત્રા મંદિરથી નીકળી પાછી પરત યાત્રા આવવા સુધી તમામ સમયો સારી રીતે સચવાઈ શકે તે માટેનું યોગ્ય પ્લાનિંગ કરવામાં આવ્યું છે. તમામ ટેકનોલોજીઓનો ઉપયોગ, તમામ સમાજોને સાથે રાખીને આ યાત્રા ખૂબ જ ઉત્સાહના માહોલમાં નીકળે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બી આમાં બધી જ વ્યવસ્થાઓ પર નજર બનાવી રાખી છે ને ખૂબ મોટા પાયે આ વર્ષે યાત્રા નીકળશે. આજ સુધીની બધી જ યાત્રાઓનો ઇતિહાસ એ આ વર્ષે લોકો જે મોટી સંખ્યામાં જોડાવાના છે તેનાથી તૂટશે.